મહિલા કોન્સ્ટેબલે ફેક આઈડી બનાવી પ્રેમભરી વાતો કરી મિત્રતા કેળવી હતી. ગુનેગાર ગમે તેટલો શાતિર હોય પણ પોલીસથી નથી બચી શકતો. વાત કરીએ તો દાણીલીમડા મહિલા પોલીસનો વેશપલટો કરી ફરાર આરોપીને મળવા બોલાવી ઝડપી પાડ્યો છે. દાણીલીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસે લૂંટ, મારામારી, ખંડણી, જેલમાંથી નાસી જવા સહિતના 14 ગુનાના ફરાર આરોપીને દાણીલીમડા પોલીસ ઇન્સ્પેક્ટર હસમુખ પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કોન્સ્ટેબલે આરોપીનો સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કરી મિત્રતા કેળવી મળવા બોલાવ્યો હતો. મહિલા પોલીસે મુસ્લિમ વેશ ધારણ કરીને રીઢા આરોપીને મળવા માટે પહોંચી ગઈ હતી. પોલીસ ઇન્સ્પેક્ટર હસમુખ પટેલના પ્લાન મુજબ રિવરફ્રન્ટ પર અગાઉથી કેટલાક પોલીસકર્મીઓને નાસ્તાની લારી જોડે ગ્રાહક બનીને ઊભા રહ્યા હતા. આરોપી તૌફિક સલીમ શેખને મળવા ગયેલા મહિલા પોલીસે આરોપી સાથે વાતચીત કરી અને બાદમાં આરોપીએ મહિલા પોલીસને એક્ટિવા પર બેસી જવાનું કહ્યું, એટલે પોલીસકર્મી આરોપીના એક્ટિવા પર બેસી ગઈ અને ચાલાકી વાપરીને અન્ય પોલીસકર્મીને ઇશારો કરતા હાજર અન્ય પોલીસકર્મીએ આરોપી તૌફિક સલીમ શેખને કોર્ડન કરીને દબોચી લીધો હતો. ઝોન 6 ડીસીપી ભગીરથ ગઢવીએ સમગ્ર ગુનાભેદ ઉકેલવાનો શ્રેય બદલ દાણીલીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસકર્મીઓ સહિત ટીમની પ્રશંસા કરી હતી. હિતેશ ઠક્કર, અમદાવાદ.
દાણી લીમડામાં 15/6ના એક ગુનો નોંધાયો હતો કે જેમાં બીએનએસની ધારા 118(1), 135 જીપી એક્ટની કલમ અને અન્ય કલમો ઉમેરી અને જે ભોગ બનનાર હતો એના સાથે જે મારામારીનો બનાવ થયો હતો એને કારણે ગુનો નોંધ્યો. આ ઘટનામાં ત્યારબાદ જે આરોપી તરીકે એક નામ ખુલ્યું હતું, તૌફિક. એના સિવાય એનું આખું નામ પોલીસ પાસે ન હતું. આ ઉપરાંત અન્ય જે બે ઈસમો હતા જે આમાં બનાવમાં સામેલ હતા એના પણ નામ ભોગ બનનારને ખબર ન હતી. આ ઘટનામાં ત્યારબાદ પોલીસે જે આ તૌફિક નામના વ્યક્તિ છે એને શોધવાની પ્રયાસ ચાલુ કર્યા. શરૂઆતમાં અમે અમારા ઈ ગુજકોપ જે અમારું પોર્ટલ છે, એપ્લિકેશન જે આખી, એમાં અને સોશિયલ મીડિયા એમાં તૌફિક નામનું જે વ્યક્તિ છે એને સર્ચ કર્યો અને કેટલાક શોર્ટલિસ્ટ કરી અને ભોગ બનનારને અલગ અલગ જે ફોટોગ્રાફ્સ હતા એ બતાવ્યા. એમાંથી એણે એક વ્યક્તિ તૌફિક સલીમ શેખ જે દાણી લીમડામાં જ રહે છે એને આઈડેન્ટિફાઈ કરીને બતાવ્યું કે આ એ જ વ્યક્તિ છે કે જેણે એના સાથે મારામારી કરી હતી. આ બનાવને અનુસંધાને પોલીસે આજે તૌફિક છે એનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ હિસાબથી એનો કોન્ટેક્ટ કોઈ પણ રીતના થતો ન હતો. અમારા જે ઇન્ફોર્મર્સ હોય છે એમનો પણ અમે કોન્ટેક્ટ કર્યો હતો, એના થ્રુ પણ કોઈ એવી સ્પષ્ટ માહિતી મળી ન હતી. ત્યારબાદ અમે વધુ એમાં ટેકનિકલ ડિટેલમાં ઉતર્યા અને આ ઉપરાંત અમારા પોલીસ કર્મચારીઓએ એક આઈડી બનાવ્યું અને એ આઈડી થ્રુ આ તોફિકનો સંપર્ક સોશિયલ મીડિયામાં કરવાની કોશિશ કરી અને જેમાં અમને સફળતા મળી હતી. અને આ બંને જે આઈડી હતું એ આઈડીથી જ તોફિક સતત ટચમાં રહેતો હતો, પરંતુ એની પાસે કોઈ મોબાઈલ કે એવી કોઈ ઓલું હતું નહીં. એટલે તોફિક સાથે એક પ્રોપર એનું બોન્ડિંગ બને એના માટે અમારા જે પોલીસ કર્મચારી છે એ લોકોએ એ રીતની વાતચીત એના તે શરૂ કરી, એના સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશપલટો કરી અને આ તોફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી. પછી એમાંથી અમારા એક પોલીસકર્મી એમની સાથે એક્ટિવામાં બેસી ગયા અને એક્ટિવામાં બેસી અને ધીરે ધીરે એ લોકો આગળ વધતા હતા. એ દરમિયાન એણે અમારી જે બીજી પોલીસ આગળ જે ઓપરેશનમાં સામેલ હતી એને ઈશારો કરીને જણાવી દીધું કે આ એ જ વ્યક્તિ છે અને અમે જે રીતના એનું આખું ટ્રેપ ગોઠવી હતી એ મુજબ એને હાથ ધરી લીધો અને એને પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી. આ જે તોફિક છે એ નારોલમાં એમાં પણ એક મારામારીના ગુનામાં સામેલ છે, એમાં પણ એ વોન્ટેડ હતો. તો આ સાથે નારોલના ગુનામાં પણ એની ધરપકડ જે કરવાની બાકી હતી એ થઈ ચૂકી છે. તોફિકનો જ્યારે ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કર્યો તો એમાં 14 જેટલા ગુનાઓમાં એ સામેલ છે. આ 14 ગુનાઓમાં મારામારી, ચોરી, એક વખતે જેલ તોડીને ભાગવાનો ગુનો, ખંડણી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે. એટલે ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ અને રીઢા પ્રકારનું વ્યક્તિત્વ છે. અને જે તોફિક હતો એ અવારનવાર પકડાયો હોવાથી જલ્દી પોતાના ઘરે આવતો ન હતો. અમે સતત એના ઘર પર વોચ રાખી હતી. 15/6નો જે બનાવ હતો એના ઉપર અમે સતત વોચ રાખી અને અલગ અલગ જે અમારા કામગીરી હોય છે એ પ્રમાણે કામગીરી કરી અને જે અમારા જે શું કે અલગ અલગ અમારી જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરી અને છેવટે આ તોફિકને પકડી પાડેલ છે. અને અત્યારે નારોલના ગુનામાં પણ એને અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.